વઢવાણના ઐતિહાસિક વારસા અને ઇમારતોની જાળવણી ન થતા વઢવાણ વાસીઓમાં ભભૂક્યો રોષ. જાળવણીના અભાવના પગલે વઢવાણમાં આવેલા ઐતિહાસિક ગઢ અને વાવો બની જર્જરિત. રાજા રજવાડાઓએ બંધાવેલા ગઢ અને જે તે સમયે વઢવાણને પીવાનું પાણી પૂરું પાડતી વાવો અત્યંત જર્જરિત હાલતમાં. માધાવાવ, ગંગાવાવ અને લાખુવાવ તેવી ઐતિહાસિક વાવો વઢવાણમાં આવેલી છે. એક સમયે પીવાનું પાણી વઢવાણ વાસીઓને આ વાવોમાંથી પૂરું પાડવામાં આવતું હતું, પરંતુ હાલ આ વાવોમાં કચરો તેમજ પૌરાણિક બાંધકામો તૂટી પડવા લાગ્યા. ચૌદસો વર્ષ પહેલા બાંધવામાં આવેલી માધા વાવમાં ગંદકીનું સામ્રાજ્ય છે. પુરાતત્વ વિભાગ અંતર્ગત આવતો વારસાની જાળવણી સાથે અકબંધ રહે તેવી વઢવાણ વાસીઓની માંગ. સ્ટેટ દ્વારા બંધાવવામાં આવેલા ગઢ પણ તૂટી પડ્યા છે.
વઢવાણ તાલુકામાં આવેલી પૌરાણિક વાવો, ગઢો બહુ જર્જરિત હાલતમાં જોવા મળે છે. તંત્રનું જરા પણ ધ્યાન આ બાજુ હોય એવું લાગતું નથી. તેથી વઢવાણમાં રહેતા લોકોને રોષ દેખાઈ આવે છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લાની વઢવાણ તાલુકામાં જે આવેલા ગઢની દિવાલ છે તે પડી ભાંગી છે અને જે વાવો આવેલી છે વઢવાણ જિલ્લામાં ત્રણ વાવો આવેલી છે. ત્રણ ત્રણ વાવો હાલ ચૌદસો વર્ષ જૂની હોવા છતાં કોઈ પણ તેનું સમારકામ કરવામાં આવતું નથી અને ચોખ્ખાઈ રાખવામાં આવતી નથી. હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં પુરાતત્વ ખાતા દ્વારા પણ આવા છતાં પણ કોઈ પણ જાતની ધ્યાન દોર કરવામાં આવતું નથી. તેથી વઢવાણમાં નાગરિકોને ખૂબ રોષ જોવા મળી રહ્યો છે. અહીંયા જોવામાં આવે તો પુરાતત્વ ખાતા દ્વારા એક પણ જાતની કે કલેક્ટર દ્વારા કે અહીંયાના કોઈ પણ એવા અધિકારી દ્વારા સાફ સફાઈ અભિયાન અથવા કે અહીંયા સરખું ધ્યાન પણ દોરવામાં આવી રહ્યું નથી. ત્યાં વાવ ચૌદસો વર્ષ જૂની હોવા છતાં આનું કોઈ મહત્વ હોય એવું દેખાવામાં આવતું નથી.
તો